આજથી નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત થઈ ગઈ છે. ઉનાળુ વેકેશનમાં ભેકાર ભાસતી શાળાઓ વિદ્યાર્થીઓના કલબલાટથી ગુંજી ઉઠી છે. ત્યારે શાળામાં પ્રથમવાર પગલાં પાડનારા ભૂલકાઓના પગની છાપ લેવામાં આવી હતી, જ્યારે આરટીઓ દ્વારા નિયમોના પાલન થાય છે કે કેમ તે અંગે ચેકિંગ કરવામાં આવ્યું હતું. જેમ ઘણા વાહન ચાલકોએ નિયત સંખ્યા કરતાં વધુ વિદ્યાર્થીઓ બેસાડ્યા હતા, તો ઘણા નિયમો મુજબ ચાલતા હોવાનું સામે આવ્યું છે. શહેરની ખાનગી અને પાલિકા સંચાલિત શાળાઓમાં પ્રથમવાર શાળાએ આવેલા ભૂલકાઓનું અલગ અલગ રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ક્યાંક ઢોલ નગાડા સાથે બાળકોના સ્વાગત કરવામાં આવ્યા હતા, તો પહેલીવાર ઘર છોડીને શાળાએ આવેલા રડતા બાળકોને શાંત કરવા રમકડા આપવાની સાથે સાથે ચોકલેટ્સ આપીને પણ સ્વાગત કરાયું હતું. વહેલી સવારથી આરટીઓની વિવિધ ટીમો દ્વારા શહેરની શાળાઓમાં લાવવામાં આવતા વિદ્યાર્થીઓના વાહનની તપાસ કરવામાં આવી હતી. વાહનોની સ્પીડથી લઈને નિયમોના ઉલ્લંઘન થઈ રહ્યા છે કે કેમ તે જાણવા પ્રયાસ કરવામાં આવ્યા હતા. ઘણા વાહન ચાલકોમાં નિયત કરતા વધારે વિદ્યાર્થીઓ જોવા મળ્યા હતા, જ્યારે મોટાભાગના રિક્ષાથી લઈને બસ સહિતના ચાલકો નિયમો પાળતા હોવાનું પણ ખુલ્યું હતું. ઘણી શાળામાં વિદ્યાર્થીઓને પહેલા જ દિવસે ફાયર સેફ્ટી અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આગ લાગે ત્યારે ફાયરના સાધનના ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કેવી રીતે કરવો તેની પણ સમજ અપાઈ હતી. આ સાથે જ આગ લાગે કે તે પ્રકારની કોઈ ગતિવિધિ સામે આવી તો શું કરવું અને કેવી રીતે બચાવ કરવો તે અંગે પણ વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મારું નામ હિતેશ ગેડિયા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળા ક્રમાંક બસો પચીસ. આજે નવું શૈક્ષણિક વર્ષ શરૂ થયેલું છે અને એ શૈક્ષણિક વર્ષના પ્રથમ દિવસે જ ખૂબ જ ઉત્સાહપૂર્વક સૌ વિદ્યાર્થી, શિક્ષકો અને વાલીગણ છે એ હોંશે હોંશે શાળાઓમાં આવે છે અને તમામે તમામ તકેદારીઓ સાથે નવું શૈક્ષણિક કાર્ય ઉત્સાહપૂર્વક શરૂ થઈ રહ્યું છે.
આજે પહેલો દિવસ છે, વિદ્યાર્થીઓમાં કેવો ઉત્સાહ દેખાય?
વિદ્યાર્થીઓનું પાંત્રીસ દિવસનું વેકેશન હતું, તો વેકેશન પૂર્ણ થયા બાદ તમામ ઉત્સાહ વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક છે અને તમામ વિદ્યાર્થીઓ વેકેશન ખુલ્યા બાદ ફરીથી શાળાઓ જીવંત બની છે અને ફરીથી તમામ શાળાઓની દિવાલો બોલતી થઈ હોય એ પ્રકારનું માહોલ છે એ ખૂબ જ સારી રીતે માહોલમાં શરૂ થવા જઈ રહ્યું છે.
વિદ્યાર્થીઓને, વાલીઓને શું મેસેજ આપવા માંગો?
વિદ્યાર્થીઓને અને વાલીઓને એ જ કહીશ કે તમારું શૈક્ષણિક કારકિર્દી ખૂબ જ ઝળહળતું રહે, ખૂબ જ શૈક્ષણિક પ્રગતિ કરો અને વાલીઓને પણ ખાસ કહેવાનું કે તમામ વિદ્યાર્થીઓમાં છે એ પૂરતું શૈક્ષણિક બાબતોમાં ધ્યાન આપે, કોઈપણ બાળક એબસન્ટ ન રહે અને સરકારના ધારાધોરણો નિયમો અનુસાર એ તમામે તમામ શૈક્ષણિક ફરજિયાત અને મફત શિક્ષણ તેનો હક છે એ પૂર્ણ કરે અને વિદ્યાર્થીઓ છે એ જે પણ શાળાઓમાંથી શીખવવામાં આવે મૂલ્ય શિક્ષણ છે, સાથે સાથે સાવચેતીના પગલાઓ છે, જે પણ રોગ પ્રતિકારક શક્તિઓ માટેના પગલાઓ હોય અને સાથે સાથે માર્ગ અને અકસ્માત નિવારણ માટેના જે પણ સૂચનાઓ છે એનું તમામ પાલન કરે અને વાલીઓ પણ એમાં ઉત્સાહભેર ભાગ લે અને આનું સંપૂર્ણપણે તકેદારીના પગલાં લે એવી અમારી અભ્યર્થના અને એનું સૂચન છે.
અને સાથે વાલીઓને કે છોકરા ઉપર ધ્યાન રાખવું જોઈએ?
વાલીઓએ છે એ શૈક્ષણિકની સાથે સાથે બાળકનો સર્વાંગી વિકાસ થાય, એમનો આરોગ્યની ટેવ છે, એમનો સ્વચ્છતા અંતર્ગત ટેવો છે, બાળક ક્યાં જઈ રહ્યું છે, કેવી રીતે મળે છે, કોને જઈ રહ્યું છે, આ તમામ બાબતો પર પણ વાલીઓએ ધ્યાન આપવું જોઈએ. અને શાળાની બહારથી નીકળતા રસ્તાઓમાં વ્યવસ્થિત નિયમોનું પાલન કરે છે, રસ્તામાં ક્યાંય આમ તેમ નથી જતા, એ પણ વાલીઓએ તકેદારી રાખી અને બાળકની સેફ્ટી અંતર્ગત પણ ધ્યાન રાખે તેવી તકેદારી રાખવા અપીલ કરીએ છીએ.